તો અમદાવાદમાં GCMMFનો ગોલ્ડન જ્યુબિલિ કાર્યક્રમનું આયોજન નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આ મહાસંમેલન યોજાઈ રહ્યું છે. પીએમ મોદી આ કાર્યક્રમમાં સંબોધન કરનાર છે. કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી અમિત શાહ હાજર રહેશે. સવા લાખ પશુપાલકો નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આવનાર છે. ત્યારે કાર્યક્રમમાં ગુજરાતના દરેક ગામથી ખેડૂતો આવી ચૂક્યો છે. સાબર ડેરીના છસો કરોડના ચીઝ પ્લાન્ટનું લોકાર્પણ થશે. આણંદમાં દૂધ પ્રોસેસિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરાશે.
ફેડરેશનના પચાસ વર્ષ પૂર્ણ થતાના ઉજવણીના ભાગરૂપે તમામ ખેડૂતો અહીંયા ઉપસ્થિત રહેવાના છે. પીએમ મોદી પણ સંબોધન પણ કરવાના છે. તમામ લોકો અહીંયા હાજર છે. ત્યારે કેટલાક લોકો છે આગેવાનો, એમની સાથે વાત કરીએ. અમૂલથી ખેડૂતોને કેટલો ફાયદો થયો છે?
ફાયદો તો બેન ખૂબ થાય છે અમૂલથી, તો કોઈ તકલીફ નહીં, સારામાં સારું કામ છે અમૂલનું.
આજે પીએમ મોદી પણ સંબોધન કરવાના છે તમામ ખેડૂતોને.
બરાબર.
ક્યાંથી આવ્યા છો, કેટલી ખુશી છે,
ગોઝારિયાથી ગોઝારિયાથી આવ્યા છીએ, ખૂબ ખુશાલી છે અમને.
દૂધના ભાવ થાય તો સારું.
શું રજૂઆત કરશો?
દૂધના ભાવ સવાસો થાય હજી એક કિલો ફેટના તો સારામાં સારું.
ગ્રામ્ય વિસ્તારોને આનાથી કેટલો ફાયદો થયો છે?
ભેંસોને ખવડાવવાનો ખોરાક ઓછા ભાવથી મળે એના માટે પ્રયત્નો કરવાના પ્લાનિંગ છે.
શું કહેશો વડીલ,
પડતર બહુ ઊંચી છે અને ભાવ મળતા નહીં. પડતર બહુ ઊંચી પડે છે અને ભાવ નહીં મળતા.
ખેડૂતોને કેટલો ફાયદો થયો છે અમૂલના પચાસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે?
નફો ને એવું સારું મળે, બચત વધારો બધું સારું મળે, એટલે ફાયદો જ કહેવાય ને ખેડૂતોને. તો દૂધનો ભાવ સારો આપે.
આજે પીએમ પણ આવી રહ્યા છે, સંબોધન પણ કરવાના છે ખેડૂતોને, ત્યારે કેટલી આશા અપેક્ષા તમામ લોકો રાખી રહ્યા છે?
વધુ પડતી આશાના કારણે જ ખેડૂતો બધા આવ્યા છે. પીએમ મોદી સારું એવું કામ કરે છે, એટલે અમારા બધાને પૂરો સહકાર પીએમ મોદીને છે.
બા, અમૂલના આયા પછી ખેડૂતોને તમામ લોકો જે અહીંયા ઉપસ્થિત છે, તમામ લોકો હાજર રહ્યા છે. તમામ સીધા એ દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. હજારોની સંખ્યામાં તમામ લોકો છે તે અહીંયા ઉપસ્થિત થતા નજરે છે તે પડી રહ્યા છે. કેટલીક બહેનો છે, એમને બી પૂછીશું. બેન, કેટલી ખુશી છે અને સાથે જ આ ગ્રામ્ય વિસ્તારોમાં અમૂલ દ્વારા કેટલો ફાયદો પણ થયો છે?
અમૂલ દ્વારા ખૂબ ફાયદો છે ને અમને સારું લાગ્યું ને ખૂબ ખુશી છે અને બધા આટલા આનંદથી અમે આયા છીએ અને સરસ લાગ્યું. બસ, ધન્યવાદ.
લોકોને પણ સારો એવો ફાયદો થાય છે ખેડૂતોને. સાથે જ હજી પણ ભાવમાં જે વધઘટ જે થતી રહે છે તેમાંથી રાહત આપવા માટેની માંગ છે તે પણ અહીંયા જોવા છે તે મળી રહી છે અને હજારોની સંખ્યામાં તમામ ખેડૂતો છે તે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પહોંચી રહ્યા છે. કેમેરામેન પુખરા શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.
તો ખાસ અલગ અલગ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યું છે. એક તરફ નરેન્દ્ર મોદી સ્ટેડિયમના આ દ્રશ્યો.
છે ત્યારે તમામ લોકો અહીંયા પહોંચતા હોય છે. શું કહેશો, આજે ખેડૂતોનું એક સંમેલન પણ યોજાઈ રહ્યું છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં?
અહીંયા એ દૂધ ઉત્પાદકો, જે ગુજરાતના દૂધ ઉત્પાદકો જે છે એને મોદી સાહેબ સંબોધશે અને દૂધ ઉત્પાદકના ધંધામાં દૂધ ઉત્પાદકનો કેટલો વિકાસ થાય એનો એ બાબતે એ સમજાવશે.
કેટલી આશા અપેક્ષા છે આજના સંબોધનમાં અને ખેડૂતોના હિતમાં?
ખેડૂતના હિતનો નિર્ણય લેવામાં આવશે તેવું અમને આશા છે.
બાપા, ક્યાંથી આયા છો અને કેટલી આશા છે આજે?
ધીણોજથી આવીએ છીએ, ખૂબ આશા છે મોદી ઉપર, બધું પાર પાડશે મોદી.
કેટલા વિકાસના કાર્યોની ભેટ મળવાની છે ખેડૂતોના હિતમાં, શું કહેશો?
સારું.
તમામ લોકો જે અહીંયા ઉપસ્થિત જે રહી રહ્યા છે, જે હજારોની સંખ્યામાં અહીંયા જે હાજર તમામ ખેડૂતો છે તે દૂર દૂરથી ગ્રામ્ય વિસ્તારમાંથી સવા લાખ અંદાજિત ખેડૂતો હાજર રહે તેવો એક અંદાજ છે તે આંકવામાં આવી રહ્યો છે અને તમામ ખેડૂતો અહીંયા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પહોંચતા નજરે છે તે પડી રહ્યા છે. હજારોની સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટતા હોય તેવા દ્રશ્ય અહીંયા સામે આવી રહ્યા છે. મોટી સંખ્યામાં તમામ લોકો છે તે હાજર અહીંયા જોવા છે તે મળી રહ્યા છે. આજનો કાર્યક્રમ છે ખેડૂતો માટે કેટલી આશા અપેક્ષા, કેટલા ખેડૂતો અહીંયા પહોંચી રહ્યા છે?
અહીંયા ગાડી મોટી આશાઓ, મોટા ઉમંગો લઈને અહીંયા ગાડી આવેલા છીએ.
ક્યાંથી આવ્યા છો?
અમે કપડવંજ તાલુકાના થોડા ગામથી આવ્યા છીએ.
આજે ખેડૂતોને સંબોધવાના છે, ખેડૂતોની સમસ્યાઓનું નિરાકરણ કઈ રીતે આવશે?
હવે તો ત્યાં અંદર ગેટમાં જે માન્ય મુખ્ય આપણો માન્ય વડાપ્રધાન સાહેબ જે એમના શબ્દોથી ઉદ્બોધન કરો તે આપણે મેં સાંભળવા માટે આતુરતા ભોગવી રહ્યા છીએ.
કેટલી ખુશી છે?
ખુશી તો અતિ આનંદની છે, અતિ માહોલ ઉત્સાહથી ઘેરથી સવારે વહેલા ચાર વાગ્યાથી નીકળી ગયેલા છીએ.
મોટી સંખ્યામાં તમામ લોકો છે તે અહીંયા પહોંચી રહ્યા છે. સાથે જ ખેડૂતોનું આજે મહાસંમેલન છે, જે એક પ્રકારે અમૂલ ફેડરેશનનું આજે પચાસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. સાથે સાથે તમામ ખેડૂતોને પણ પીએમ મોદી સંબોધે તેવા પ્રકારની તમામ વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.